જય જય શ્રી રામ. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર નિર્માણ અને સમગ્ર દેશ વિશ્વ સ્તરથી લોકો અહીંયા આવી રહ્યા છે. ભગવાન શ્રી રામ સૌના દિલમાં વસેલા છે. ડીસાવાસી તરીકે હું આજ ડીસાની વાત કરીશ. ડીસામાં પણ રામજી મંદિર વર્ષો જૂનું એક ગાથા સાથેનું મંદિર છે અને આ મંદિરમાં હમણાં જ જવાનું થયું ત્યારે ડીસાવાસીઓ માટે ખાસ એક અપીલ છે કે આ મંદિરને પણ ઉત્થાન થવું જોઈએ, આ મંદિરને પણ અપડેટ બનાવવું જોઈએ, આ મંદિરને પણ કાળજી રાખવી જોઈએ. બહુ ઓછા જૂજ લોકો ત્યાં આવે છે, ઘણા ગાંઠા માણસો આવે છે. ડીસાના રામજી ક્યાંક ને ક્યાંક એવું ચાહી રહ્યા છે કે સમગ્ર ડીસાવાસીઓ તેઓ સાથે આ રીતે જોડાય. અને નીતિનભાઈ પણ મારી સાથે જોડાયા છે. નીતિનભાઈ, ડીસાનું રામજી મંદિર સર્વશ્રેષ્ઠ મંદિર. હું જ્યારે નાનો હતો ત્યારથી એ રામજી મંદિર સાંકડી ગલી છે ડીસાના મંદિર નજીકનું એ મંદિર. અને હમણાં જ જ્યારે કાર્યક્રમ હતો ત્યારે હું ગયો ત્યારે એવી ધાર્મિકતા નો જે માહોલ બન્યો છે દેશમાં રામ માટેનો, ભગવાન શ્રી રામ આપણા સૌના આરાધ્ય દેવ કહી શકાય. રામજી મંદિર ડીસાનું ક્યાંક ને ક્યાંક વિકાસથી વંચિત રહ્યું છે.
આજે અયોધ્યા, ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ખૂબ વર્ષો બાદ ભગવાન રામનું ભવ્ય મંદિર નિર્માણ પામી રહ્યું છે. મંદિર શિખરબદ્ધ મંદિર થતાં હજુ તો 2 વર્ષ લાગશે, પણ અત્યારે જે ગર્ભગૃહ તૈયાર થઈ જાય અને રામજી મંદિરની જે પ્રતિષ્ઠા થશે ભગવાન રામની, એના કારણે એક સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં જબરજસ્ત ધર્મમય માહોલ બન્યો છે. તો હું અને લોકો અયોધ્યા જવા ઉત્સુક છે, એટલી લોકોમાં ઉત્સુકતા છે. તો હું લોકોને એ પણ પ્રાર્થના કરું, ડીસાવાસીઓને, કે આપણા ગામમાં બહુ સદીઓ જૂનું રામજી મંદિર આવેલું છે. સદીઓ જૂનું ડીસાની અંદર રામજી મંદિર આવેલું છે. ત્યાં અત્યારે એવી હાલત છે કે સવાર સાંજની આરતીમાં કોઈ ગણા એકલા પૂજારી સિવાય અથવા એક બે જણા સિવાય કોઈ હોતું નથી. લોકો એ આ રામજી મંદિરમાં રામનવમી અને અષાઢી બીજની ભગવાન જગન્નાથની બે યાત્રાઓ નીકળે ત્યારે એ દિવસે વસ્તી ગામની આવે. બાકી એ સિવાય લગભગ જૂજ લોકો જ દર્શન કરવા આવે. તો મારી ડીસા એનું બીજું કારણ પણ એક છે કે અત્યારે પહેલાં ગામની અંદર એક બહુ જૂજ મંદિરો હતા, અત્યારે દરેક એરિયામાં સારા સારા મંદિર બની ગયા છે. એટલે લોકો સ્વાભાવિક છે કે ઘરની નજીકના મંદિરમાં જાય, પણ આ જે રામનું આપણો વારસો છે, ધરોહર છે ડીસાની રામજી મંદિર, એને લોકો થોડા થોડા દર્શન કરવા, હું એમ નહીં કહેતો કે દરરોજ જાઓ તમે, પણ જેમ ટાઈમ મળે અઠવાડિયે દે તો ગામની વસ્તી આવતી થાય તો ત્યાં મંદિરનો નિર્વાહ નીકળે, ત્યાં પૂજારીનો પગાર પણ નહીં નીકળે એવી સ્થિતિ છે. તો થોડી આવક થાય મંદિરમાં, તો મંદિરનો અને લોકો આવતા જતા થાય, કોઈ દેખે તો કોઈને ઈચ્છા થાય તો મંદિરનો પ્રાણ ભાઈ મંદિરનો જીર્ણોદ્ધાર પણ થઈ શકે. એટલે મારી ડીસાવાસીઓને પ્રાર્થના કે અત્યારે જ્યારે ભગવાન રામજીનો અયોધ્યાના મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ ભય ખૂબ જ ધર્મમય માહોલ બન્યો છે, ત્યારે ડીસાના રામજી મંદિરને પણ આપણે યાદ કરીએ. શું કહેશો ધનેશભાઈ?
હું ડીસાવાસીઓ સાક્ષી છે કે જ્યારે જ્યારે ભગવાન શ્રી રામની જે કાર્યક્રમો હોય છે, શોભાયાત્રાઓ નીકળતી હોય છે, ત્યારે ત્યારે માત્ર જે વર્ષોથી કનેક્ટિવિટી છે એ પ્રકારના આસ્તિક લોકો જોડાયા છે. આપણી સાથે જોડાયા છે આ મુદ્દે જ અતુલભાઈ દરજી, પોતે સુભાષ સેવા સમિતિમાં વર્ષોથી કામ કરે છે, ભગવાન રામના અનન્ય ભક્ત છે, રામજી મંદિરમાં વર્ષો સુધી તેઓ નિત્ય જાય છે. અતુલભાઈ, રામજી મંદિરનો હજી સુધી ક્યાંક ને ક્યાંક વિકાસ અટક્યો છે, ક્યાંક ઓછા લોકો પૂજા અર્ચનામાં ભાગ લઈ રહ્યા છે, જૂનું છે, પૌરાણિક રામ મંદિર છે, જીર્ણોદ્ધારની નવીનીકરણની જરૂરિયાત છે, તમે શું કહેશો?
આ બાબતના અંદર ટ્રસ્ટી મંડળ જે છે ને, એમને જે શ્રીરામનું જે જૂનું અને જાણીતું મંદિર છે, તો તેને દરેક આજુબાજુ મોહલ્લાવાળા પણ જાય છે, આરતીના ટાઈમે જાય છે. વર્ષો જૂનું એવી રીતના હતું કે ત્યાં આગળ માઇક દ્વારા રામ મંદિરનું ત્યાં આગળ આરતી ગવરાતી અને શ્રીરામની ધૂન પણ બોલાતી હતી. એ ધૂન પણ બંધ થઈ ગઈ છે. અને હાલના અંદર જે વ્યક્તિઓ રામ મંદિરનો આખા સમગ્ર ભારત દેશના અંદર જ્યારે એનો ઉત્સાહ મનાવી રહ્યા છીએ, ત્યારે આપણા રામજી મંદિરના અંદર જીર્ણોદ્ધાર થઈ અને સારું એવું વ્યવસ્થિત મંદિર બનાવી અને ડીસાવાસીઓને આ ભેટ આપવામાં આવે તેવી મારી નર્મ વિનંતી છે. અને અમે સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની જ્યારે 1999ના અંદર રથયાત્રા નીકાળી ત્યારે અમે ભગવાન જગન્નાથને પણ ત્યાં આગળ બેસાડેલા. તે રથયાત્રામાં પણ અમુક લોકો આવતા ને પછી એ મંદિરના અંદર ધીરે ધીરે લોકો આવે છે અને ફાળો પણ આપવા માંડ્યા છે. ટ્રસ્ટી મંડળને વિનંતી કરું છું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને બહુ સારી રીતે પ્રભાવિત કરે.
ટ્રસ્ટી મંડળને તમામ ગામ લોકો વતી અમે પણ વિનંતી કરીએ છીએ, પ્રબુદ્ધ નાગરિકો તમામ વિનંતી કરે છે, રામ મંદિર ડીસા જૂનું મંદિર જીર્ણોદ્ધારની જરૂરિયાત છે. દાનવીરોની કમી નથી, થોડુંક આયોજન જો ટ્રસ્ટી મંડળ સાથે રાખી કરે તો અહીંયા ગુજરાતની વાત કરીએ તો અહીંયા રામની ભૂમિ છે, રામ ભક્તો લાખો હજારો અહીંયા છે. રામના નામ માટે, રામના પાછળ દોડવા માટે, હરણફાળ ભરવા માટે હરખપુરા અનેક ધાર્મિક સંસ્થાઓ જોડાયેલી છે અને આ ધર્મમય બાબત છે. તમામમાં જે લોકો આયોજક હોય અથવા આયોજક તરીકે જાતે ત્યાં જઈ તમામ સામૂહિક રીતે ભેગા થઈ ડીસાના રામજી મંદિરને કેવી રીતે એનો જીર્ણોદ્ધાર થઈ શકે છે, ડીસાનું રામજી મંદિર માટે શું થઈ શકે છે તેનું વિશેષ વિશેષ આયોજન સ્થાનિક કક્ષાએ તમામ રાજકીય પક્ષો, તમામ નાગરિકો, તમામ આગેવાનો, તમામ બૌદ્ધિક વર્ગને સાથે રાખી કરવામાં આવે તો હું ચોક્કસ માનું છું કે ડીસાના રામજી મંદિરનો પણ જે જીર્ણોદ્ધારની વાત છે તેમાં વેગ મળશે. નમસ્કાર.